જમ્મુ કાશ્મીરમાં પહેલગામ આતંકી હુમલાનો સિદ્ધપુરમાં વિરોધ. સિદ્ધપુરમાં દેવી પૂજક પટણી સમાજ દ્વારા કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપી. સિદ્ધપુર દેવી પૂજક પટણી સમાજ દ્વારા આતંકવાદ સામે કડકમાં કડક કાર્યવાહીની કરી માંગ. સિદ્ધપુર વોર્ડ નંબર આઠમાં પટણીવાસમાં કેન્ડલ માર્ચનું કરાયું આયોજન. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલાને દેવી પૂજક પટણી સમાજ દ્વારા આપી શ્રદ્ધાંજલિ. આતંકવાદી હુમલાની ઘટનાને દેવી પૂજક પટણી સમાજે સખત શબ્દોમાં વખોડી કાઢી. દેવી પૂજક પટણી સમાજ દ્વારા મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. આતંકવાદીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી.
સિદ્ધપુરની સિદ્ધભૂમિ ઉપરથી આજે દેવી પૂજક પટણી સમાજ દ્વારા કાશ્મીર પહેલગામમાં આતંકી હુમલામાં શહીદ થયેલ આપના હિન્દુ ભાઈઓને આજે શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાંજલિ દેવી પૂજક સમાજ દ્વારા આપવામાં આવે છે અને આપના માધ્યમ થકી અમે દેવી પૂજક સમાજની એક સંવેદના માનનીય પ્રધાનમંત્રીશ્રીને પહોંચાડવા માટે અરજ કરીએ છીએ કે કાશ્મીર તો શું, પણ ભારતના કોઈ પણ ખૂણાથી આ આતંકવાદીઓ પ્રવેશ કરવા માટે સો વાર વિચાર કરે એવું કડક વલણ અપનાવી અને કડકમાં કડક આ આતંકીઓને સજા મળે અને એમના આકાઓને પણ આના માટે કડકમાં કડક સજા મળે અને એમને સબક મળે એવી અમારી વિચારધારા રજૂ કરીએ છીએ. ભારત માતા કી.